આધાર પુરાવા બિલ વગરના છસો પચાસ લીટર ડીઝલના જથ્થા સાથે બે ઇસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી આણંદ શ્રી જીજી જસાણી સાહેબ પોલીસ અધ્યક્ષ શ્રી આણંદ દ્વારા સૂચના આપેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર પટેલ માર્ગદર્શન હેઠળ આજરોજ રોજ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી વાઘેલા તથા સ્ટાફના માણસો આણંદ જિલ્લા વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હકીકત બાતમી કે અમદાવાદ વડોદરા નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર બોડીયાવી ગામ પાસે અમુક રાજસ્થાન ડાબા વાળા ગેરકાયદેસરનો ગેરકાયદેસર નો ડીઝલ નો જથ્થો રાખે છે અને હાલ તેની પાસે રામદેવ રાજપુરોહિત ડાબામાં પણ ગેરકાયદેસર ડીઝલ નો જથ્થો રાખતા હોવાની બાતમી મળેલ જેથી સદરી જગ્યાએ પંચો સાથે એસઓજી શાખાના માણસો તથા બે હજાર લીટર ની કેપેસિટી ની ટાંકી મળી કુલ કિંમત રૂપિયા સત્તાવન હજાર આઠસો પચાસ જેથી બંને ડાબા ઈસમ પાસે તે અંગેના આધાર પુરાવા બિલ માંગતા તેની પાસે ન હોવાનું જણાવતા મળી આવેલ ડીઝલનો જથ્થો તપાસ કબજે કરી સદરી ઈસમ ુદ્ધમાં આવશ્યક ચીજવસ્તુ ધારા કલમ ત્રણ સાત તેમજ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો સિત્યાસી મુજબ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે